નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો LILIYA TIMES NEWS CHANNEL. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાની ઉપસ્થિતિમાં અમરેલીના નાના માચિયાળા, સુરખપુર અને મોટા મુ- માચિયાળા મુકામે વિવિધ વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત સંપન્ન કરવામાં આવ્યું, જેમાં નાના માચિયાળા મુકામે અંદાજિત રૂપિયા એકતાલીસ લાખના ખર્ચે R C C road, block road, P V C ગટરની લાઈનો, આંગણવાડી રિનોવેશન અને પીવાના પાણીની પાઇપલાઇનો માટેના વિકાસ કાર્યો કાર્યો હાથ ધરવામાં આવ્યા. જ્યારે સુરખપુર મુકામે અંદાજે રૂપિયા સત્તર લાખના ખર્ચે ગ્રામ પંચાયત ભવનના નિર્માણનું પણ ખા- ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. મોટા માચિયાળા મુકામે પાંચ કરોડના ખર્ચે મેજર બ્રિજનું ખાતમુહૂર્ત ગ્રામજનોની સુવિધામાં વધારો થશે તે માટે પણ કરવામાં આવ્યું હતું. આ તકે ગામના અધિકારીઓ, પદાધિકારીઓ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.